નમસ્કાર મિત્રો, ગાંધીજીનું જીવનચરિત્ર મુક્તિદાતા શ્રેણી હું આપની સમક્ષ રજૂ કરું છું, મણકો 19. આપ સૌ શરૂઆતથી મારી સાથે જોડાયા છો એ બદલ આનંદ અને આભારની લાગણી વ્યક્ત કરું છું. આ પ્રકરણનું શીર્ષક છે, આફ્રિકાથી આવ્યો સાદ, પરત પધારો મોહનદાસ. કલકત્તા અને ગોખલેજી સાથેના મૂલ્યવાન સંભારણા સાથે રાજકોટ જવા નીકળેલા ગાંધીજી તીર્થભૂમિ કાશીમાં વિધિસર ગંગા સ્નાન કરવા જાય છે. કાશી વિશ્વનાથના દર્શને પહોંચેલા ગાંધીજીનો સ્વચ્છતાનો આગ્રહ અહીં ગંદકી જોઈ દુઃખમાં વધારો કરે છે. મિસિસ બેસન્ટના દર્શનની ઈચ્છા પૂરી થાય છે. રાજકોટમાં રહેવું અને વકીલાત કરવી એવા નિર્ધાર સાથે કામ શરૂ કર્યું. બેરિસ્ટરનો અભ્યાસ કરવા વિલાયત જવાની સલાહ આપનાર કુટુંબના વડીલ સલાહકાર માવજી દવેના દીકરા કેવળરામ દવે પણ રાજકોટમાં વકીલ છે. શરૂઆતમાં એમણે ગાંધીજીને 3 કેસ મેળવી આપ્યા. એમાંથી જામનગરનો એક કેસ મહત્વનો હતો, તે જીતી ગયા. કેવળરામ હિતેચ્છુ મિત્ર હતા અને એમણે જોયું કે મોહનદાસ બેરિસ્ટર થઈને આવેલા છે, એમના માટે રાજકોટનું ક્ષેત્ર ખૂબ નાનું છે. તેથી એમને કહ્યું, ગાંધી, તમને અહીં નહીં રહેવા દઈએ, તમારે તો મુંબઈ જવું પડશે. તમે જે જાહેર કામ કરવાને સર્જાયેલા છો તેને અમે કાઠિયાવાડમાં દફન થવા નહીં દઈએ. પણ મોહનદાસે તરત દલીલ કરી, મુંબઈમાં મારું ખર્ચ તમે ચલાવશો? જવાબમાં કેવળરામે કહ્યું, હા હા, હું તમારું ખર્ચ ચલાવીશ, પણ તમે ઉપડો. આખરે મુંબઈ જવાનું નક્કી થયું. મુંબઈમાં ગીરગામ વિસ્તારમાં ઘર રાખ્યું. વકીલાતમાં સ્થિર થાય તે પહેલાં મોટી કસોટી આવી કે 10 વર્ષનો દીકરો મણિલાલ તાવમાં પટકાયો. દાક્તરની સલાહ તો ઈંડા અને મરઘીનો શેરવો આપવાની હતી. આ ધર્મપરાયણ બેરિસ્ટરે કુદરતી ઉપચાર અજમાવ્યો. તાવથી ખૂબ પીડાતા પુત્રની જીવન રક્ષા માટે દાક્તરની સલાહ માનવી કે ઈશ્વર પર શ્રદ્ધા રાખવી અને પ્રાકૃતિક ઉપચારને ભરોસે રહેવું, એવા મહામંથનમાંથી પસાર થયેલા મોહનદાસે કટિસ્નાન, અલ્પાહાર અને પાણી દ્વારા ઉપચારનો માર્ગ પસંદ કર્યો. દીકરો સાજો થયો. પીડાનું પ્રકરણ પૂરું થયું. જીવ બચાવવા પણ માંસાહાર ન જ કરવો એવા નિર્ણયને હેતુશુદ્ધિનો ટેકો હતો. ઈશ્વરે લાજ રાખી એવી દ્રઢ શ્રદ્ધા સાથે આ ઘટનાએ તેમની આત્મશક્તિને વધુ મજબૂત બનાવી.
પુત્ર મણિલાલ સાજો થયો. ગિરગામમાં જે મકાનમાં રહેતા હતા ત્યાં અજવાળું નહોતું અને ભેજનું પ્રમાણ વધુ. આખરે મકાન બદલવાનો નિશ્ચય કર્યો. સાંતાક્રુઝમાં એક સુંદર બંગલામાં રહેવા ગયા. ચર્ચગેટનો પ્રથમ વર્ગનો પાસ કઢાવ્યો. મુંબઈમાં એ જમાનામાં 1902-3માં પ્રથમ વર્ગની મુસાફરીમાં રેલવેમાં ઘણી વખત એમ બનતું કે ફર્સ્ટ ક્લાસના ડબ્બામાં બેરિસ્ટર ગાંધી એકલા જ હોય. થોડી ક્ષણો માટે પણ ભવિષ્યમાં મહાત્મા તરીકે ઓળખાવાના છે એવા આ માણસને પ્રથમ વર્ગમાં મુસાફરીનું થોડું અભિમાન આવી જતું. વકીલાત આર્થિક દ્રષ્ટિએ ધાર્યા કરતાં ઠીક ઠીક ચાલવા લાગી. મુંબઈમાં સ્થિર થવાશે એમ લાગ્યું. ગોખલેજી પણ અઠવાડિયામાં 2-3 વખત ઓફિસ આવતા થયા, મળવા આવતા. પણ અનિશ્ચિતતા એ જ ગાંધીજીની નિયતિ હતી. મિત્રો, 1902 અને 3નું આ વર્ષ 33-34મું વર્ષ જીવનનું. સ્વસ્થતાથી સ્થિર થાય તે પહેલાં જ દક્ષિણ આફ્રિકાથી તાર આવ્યો. પરત આવવાનું કહેણ આવ્યું. જરૂર પડે તો બોલાવજો, હું ચોક્કસ આવીશ એમ વચન આપી બેઠેલા બેરિસ્ટર સેવકે પોતાની મુંબઈની ઓફિસ સંકેલી લીધી. વિચાર્યું કે દક્ષિણ આફ્રિકામાં એકાદ વર્ષ રહેવાનું થશે, પછી પાછા આવીશું. સાંતાક્રુઝનો બંગલો ચાલુ રાખ્યો. પરિવારને મુંબઈમાં જ મૂકી દક્ષિણ આફ્રિકા ચાલી નીકળ્યા. દક્ષિણ આફ્રિકાના હમવતની એવા હિન્દવાસીઓને પરત આવવાનું વચન આપેલું. તેની પૂર્તિ કરવા મોહનદાસ બાળ બચ્ચાને મુંબઈમાં મૂકી આફ્રિકા જવા રવાના થયા. ત્યારે મનમાં શું શું નહીં વીત્યું હોય. મોટો દીકરો હરિલાલ 14 વર્ષનો, સૌથી નાનો ચોથો દીકરો દેવદાસ હજી માંડ 3 વર્ષનું બાળક. બાળકોના ભણતરનું ઠેકાણું નહીં. સાદ પડે ત્યાં દોડી જતા પતિ કે પિતાના પગલે ચાલવાનું પત્ની અને સંતાનો માટે કેટલું કષ્ટદાયક હશે. ફોન દ્વારા સંપર્કની સુવિધા ન હતી. વિડીયો કોલિંગ કે વોટ્સએપ દ્વારા સંપર્કમાં રહેવાનો એ જમાનો ન હતો. વિરહની વ્યથાનો પાર ન હતો. સાધના માત્ર મહાત્માની જ નહોતી. ગાંધીજીના પ્રથમ સહસાધકો તરીકે ચારેય ભૂલકાઓ અને અત્યંત અલ્પશિક્ષિત સીધી સાદી કાઠિયાવાડી ગૃહિણી કસ્તુરબાઈ પણ હતા. આખો પરિવાર જનસેવાના મહાયજ્ઞમાં ક્રમશઃ હોમાતો જતો હતો.
જિંદગીની અનિશ્ચિતતાથી ટેવાયેલા ગાંધીએ બાંધેલો માળો વેર વિખેર કરી નાખ્યો. ગાંધીજીને તે કાળે એટલું જ સ્પષ્ટ હતું કે અનિશ્ચિતતાથી ભરેલા આ જગતમાં ઈશ્વર સિવાય કાંઈ નિશ્ચિત નથી. ઈશ્વર વિશેની આ પ્રતીતિ પાછળ શ્રદ્ધાનું બળ હતું, હેતુશુદ્ધિ અને આત્મશુદ્ધિનું તેજ હતું. અંગત સ્વાર્થનો અંશ પણ ન હતો. પરિવારનું ગુજરાન ચાલે અને ખર્ચ જોગું મળી જાય એટલે બસ. આફ્રિકાવાસી દેશજનોના ભરોસાને તોડવાનો ન હતો. અનિશ્ચિતતાએ જન્માવેલી તમામ પરિસ્થિતિઓને નિયતિનું વરદાન માનવાનો અભિગમ અને નિસ્વાર્થ કર્તવ્ય પરાયણતાને વરેલા આ બેરિસ્ટર દુન્યવી આવડત વિકસાવવાની ધીરજની સાથે સાથે માનવતાના પરમોચ્ચ શિખરે પહોંચવા માટે એક એક પગથિયું ચડી રહ્યા છે તેની જગતને તો ઠીક, પોતાને પણ જાણ ન હતી. દક્ષિણ આફ્રિકામાં ગાંધીજીને પાછા બોલાવવાની જરૂર એટલા માટે પડી કે વિલાયતથી વડાપ્રધાન ચેમ્બરલેન આવ્યા હતા. તેમની સમક્ષ હિન્દીઓના પ્રશ્નો રજૂઆત કરવા ગાંધીજીની જરૂર હતી. બોર યુદ્ધમાં હિન્દીઓએ કરેલી સેવાની સરકારે ધન્યવાદપૂર્વક નોંધ લીધી હતી, એટલે જો ગાંધીજી દ્વારા રજૂઆત થાય તો હિન્દીઓના લાભમાં કંઈક થાય એવી અપેક્ષા સૌને હતી. પણ એ આશા ઠગારી નીવડી. આફ્રિકાની સરકારના વહીવટમાં કોઈ જાતની ભૂમિકા ભજવવાની ચેમ્બરલેને ના પાડી દીધી. આફ્રિકાના હબસીઓ માટે જેમ અલગ ખાતું હતું એમ એશિયાવાસીઓ માટે અલગ ખાતું બન્યું. એ ખાતાના અમલદારોએ ચેમ્બરલેન સમક્ષ ટ્રાન્સવાલમાં રજૂઆત કરવા ઈચ્છતા ગાંધીજીનું અપમાન કર્યું. રંગદ્વેષની સમસ્યાઓ કે પરવાના મેળવવા માટે રંગભેદની સમસ્યાઓ કે પરવાના મેળવવા માટેની અપમાનજનક અરાજકતાઓ તો હજી જેમની તેમ જ હતી. દક્ષિણ આફ્રિકા આવીને રજૂઆત કરવાનું કામ તો પતી ગયું. રોકાવાનું દેખીતું કારણ હતું નહીં, પણ રોકાઈ ગયા. પરિવારના સુખ અને બાળકોના શિક્ષણની સમસ્યાઓ તો હજી તેમની કાર્યસૂચિમાં જ નહોતી. આફ્રિકાના હિન્દીઓ સ્વદેશ જવાની રજા આપે તો પણ ટ્રાન્સવાલમાં જ રોકાઈ જવામાં સ્વધર્મ જોયો. ટ્રાન્સવાલમાં વકીલાતની સનદ મેળવી.
હિન્દીઓ આફ્રિકામાં અત્યંત હિણપત ભરેલી હળદૂત થતી જિંદગી જીવે તે ગાંધીજીને મંજૂર નહોતું. આવનારા દિવસો વધુ પડકારના હતા. નવી જીવનશૈલી, સત્યાગ્રહ અને સર્વસ્વ સમર્પણનો, સમગ્ર રીતે તપોમય જીવનનો પ્રારંભ થવાનો હતો. ગાંધીજીએ લખેલા દક્ષિણ આફ્રિકાનો ઇતિહાસ, આત્મકથા ઉપરાંત અન્ય ગ્રંથોમાં પડેલી પ્રયોગશીલ, નિર્દંભ, પારદર્શી જીવનયાત્રાની મૂલ્યવાન પ્રસાદીનું આપણે અહીં લાઘવપૂર્વક આચમન કરતા રહીશું. આપ મારી સાથે જોડાયા છો એ બદલ ખૂબ ખૂબ આભાર. ઇતિહાસના વિદ્યાર્થીઓને કે યુવા પેઢીને આ વિડીયો મોકલવા વિનંતી કરું છું, જેથી એમની પર વોટ્સએપ યુનિવર્સિટી દ્વારા ઠલવાતો કચરો અને તેનાથી એ મુક્ત રહી શકે. મિત્રો, મહાત્મા ગાંધી ખરેખર ભારતના હતા એ જો ભૂલાતું જાય એ પહેલાં આપણે ગાંધી સાહિત્યનું વાંચન કરીએ અને વિવેકનું વિસ્તરણ થાય એવી વાતો લોકો સુધી પહોંચાડીએ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.